નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઝઘડિયા તાલુકાના તલોદરા ગામ ખાતે આવેલી multinational company Kohler India corporation private limited સામે સરકારી જમીન પચાવી પાડવા બાબત લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવા માટેની રાવ સરપંચ ઉર્મિલા વસાવા દ્વારા કરાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. કિચન વેર અને સેનેટરી વેરમાં વૈશ્વિક સ્તરે નામના ધરાવતી Kohler India corporation private limited કંપનીનું ઉત્પાદન ઝઘડિયા તાલુકાના તલોદરા ગામે કરવામાં આવે છે. આ કંપની દ્વારા ગ્રામ પંચાયતની માલિકીની સર્વે નંબર ચારસો છત્રીસની લગભગ એક પોઈન્ટ ત્રેસઠ હેક્ટર જમીન ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરીને ગૌચરની જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું હતું. સરકારી જમીન ઉપર દબાણ કરીને કમ્પાઉન્ડ વોલ બનાવી દેનાર કંપની ખૂબ પાવરફુલ હોવાની પરિણામે તલોદરા ગામના સરપંચ ઉર્મિલા વસાવા તરફે જાણીતા વકીલ રાકેશ પરમાર દ્વારા ભરૂચ જિલ્લા સમાહર્તાની કોર્ટમાં Gujarat Land Grabbing Prohibition Act બે હજાર વીસ અંતર્ગત એકત્રીસ હેઠળની ફરિયાદ અને ઝઘડિયા સિવિલ જજની કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવતા ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. આ બંને કેસમાં જાણીતા ધારાશાસ્ત્રી રાકેશ પરમાર દ્વારા ગ્રામ પંચાયતના સરપંચ વતી કંપનીના કુલ આઠ ઉચ્ચ અધિકારીઓ સામે દાદ માંગીને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
ઝઘડિયા તાલુકામાં એક કોહલર કંપની આવી છે. કોહલર કંપની એ મલ્ટીનેશનલ કંપની છે અને તે બાજુમાં જ તલોદરા ગામ આવેલું છે અને ગ્રામ પંચાયતની જમીન છેલ્લા ઘણા વખતથી ત્રણ ચાર અમારા ધ્યાનમાં મુજબ નવા સરપંચ આવ્યા પછી એમને ધ્યાન આવ્યું કે એક હેક્ટરની ઉપર જમીન કોહલર કંપનીએ એમના કબજામાં લઈ લીધી છે. એ બાબતે સરપંચશ્રીએ તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી હતી. એમણે તપાસ કરી, પછી માલુમ પડ્યું કે એમાં ચોક્કસ આ લોકોએ જમીન પડાવી લીધી છે, પંચાયતની જમીન. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીએ અમને સૂચના આપી કે તમે આ જમીન ક્લિયર કરીને તમે કબજો લઈ લો. આ લોકોએ કલેક્ટરને પાસેથી માંગણી કરી કે કોઈ સારા અધિકારીઓ અમને આપો. તો બે સાત બે હજાર ચોવીસના રોજ આ લોકોએ તૈયારી કરી કબજો લેવા માટે, કાયદેસરનો કબજો લેવા માટે સૂચના મુજબ. એવીના ડીએસપીને વાત કરી કે તમે બંદોબસ્ત આપો. તેમ છતાં આ લોકોએ કોઈ બંદોબસ્ત કે કોઈ સહકાર ના આપ્યો. એટલા માટે પછી આ લોકો બિલકુલ એકદમ નિરાશ થઈ ગયા, કારણ કે આ જે લડત છે તેમની એમની પોતાની નથી, ગ્રામ પંચાયતની જમીન છે. ગ્રામ પંચાયતની જમીન એ લોકોની જમીન છે. આવી જમીનને આ મલ્ટીનેશનલ કંપનીવાળાઓ આ હડપ કરી લે એ ખૂબ જ નિંદનીય વસ્તુ બની છે.
અત્રે નોંધનીય છે કે કોહલર કંપની દ્વારા બનાવી દેવાયેલ કમ્પાઉન્ડ વોલની જગ્યા ના તો સંપાદન થઈ કે ના ગ્રામ પંચાયત દ્વારા આ માટેની કોઈ પરવાનગી આપવામાં આવી, તેમ છતાં મનસ્વીપણે કોહલર કંપની દ્વારા ગેરકાયદેસર કૃત્ય કરાતા વિવાદ વકર્યો છે. રેવન્યુ રેકોર્ડ ઉપર આજની તારીખે પણ આ જગ્યાની માલિકી ગ્રામ પંચાયતની બોલે છે, તેમ છતાં પૈસાના જોરે Kohler India corporation private limited company દ્વારા સરકારી જમીન હડપી લેવાનો કારસો કરાતા આ દાદ માંગવાની ફરજ પડી હોવાનું પંચાયત તરફે ઉપસ્થિત થયેલ વકીલ રાકેશ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ટોટલ આઠ વ્યક્તિઓ છે એ લોકો. એમાં રણજીત ઓક કરીને છે, એ સાઉથ એશિયાના હેડ છે આખા કંપનીના. પછી પરેશ પટેલ મેનેજર છે, તેમજ વિરેન્દ્ર આહુજા, અંશી શ્રીવાસ્તવ, સલીલ સદાનંદ, પંકજ કુમાર રાવ અને બ્રેન કેલી. બ્રેન કેલી અમેરિકન વ્યક્તિ છે, એ પણ ડિરેક્ટર છે આમાં. અને સુનિલ દત્ત એ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર છે અહીંયા. આ તમામ લોકોએ અમારા અસીલ સાથે, પંચાયત સાથે ખૂબ અન્યાયભર્યું વર્તન કર્યું છે અને એમને એમ છે કે કાયદો તો હવે અમે કંઈ કરી નહીં શકે અમને, એટલા માટે અમે આજરોજ ઝઘડિયાની કોર્ટમાં દાવો કરેલો છે કબજો લેવા માટે, જે બિન અધિકૃત રીતે આ લોકોએ પડાવી લીધો તે. અને બીજો કલેક્ટર સાહેબ સામે સરપંચશ્રીએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ તમામ સામે ગુનો નોંધવા માટે એ ફરિયાદ આપી છે. હવે તપાસનો સિલસિલો કલેક્ટર સાહેબ કરશે અને એમાં સાક્ષી બી કલેક્ટરને બનાવ્યા જ મેં. કલેક્ટર બી જાણે છે આ વાતથી કે ગેરકાયદેસર કબજો છોડાવવા માટે પ્રયાસ કરેલો, પત્ર બી લખેલા જ કલેક્ટરને સરપંચશ્રીએ. એટલે તમામ બધા પાસાઓ જોતા, કેસ જોતા સ્પષ્ટ જણાય છે કે કંપનીએ ચોક્કસ જાણી જોઈને આટલી બધી જે જમીન પડાવી દીધી છે, એના ન્યાય માટે આ લોકોએ આજરોજ કોર્ટમાં તેમજ કલેક્ટરમાં આગળ વધેલા છે પંચાયત.
Bureau report, Nation Plus News, Jhagadia. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.